ભચાઉમાં સેવાભાવી પરિવારે માવતરની યાદમાં અનોખી ભેટ રૂપે મુક્તિ રથ અર્પણ કર્યો શહેરની જરૂરિયાતને નજર રાખી પરિવાર દ્વારા દસ લાખની સબ વાહિની સેવા માટે અપાઈ ભચાઉ લોહાણા સમાજવાડી મધ્યે ભચાઉ લોહાણા મહાજનને મુક્તિ રથ અર્પણ કરવામાં આવ્યું હતું જેમાં મુક્તિ રથ અર્પણ કરનાર દાતા પરિવારના શંભુભાઈ ઠક્કર વિવિધ સમાજના સેવા માટે હર હંમેશ તત્પર રહેતા હોય છે જેમાં ખાસ કરીને કોઈ સ્વજનના મૃત્યુ બાદ અંત્યેષ્ટની ક્રિયામાં આગળ રહી સ્મશાન યાત્રાથી સ્મશાનમાં વિવિધ પ્રકારની કામગીરીમાં તત્પર રહેનાર વ્યક્તિ દ્વારા જ ભચાઉ શહેરની જરૂરિયાતને નજર રાખી પરિવાર દ્વારા દસ લાખના મુક્તિ રથને અર્પણ કરવામાં આવ્યું હતું ભચાવ લોહાણા મહાજન દ્વારા શરદ પૂનમના સ્વર્ગસ્થ લક્ષ્મીબેન વેલજીભાઈ પૂજારાના સ્મરણ અર્થે હસ્તે સ્વર્ગસ્થ ચંચડબેન સંભુલાલ પૂજારા પરિવાર દ્વારા મુક્તિ રથની વિધિ કાર્યક્રમ સાથે પરિવારના ઉપસ્થિત આગેવાનો ભચાઉ લોહાણા મહાજન વિવિધ સંસ્થાઓ તેમજ વિવિધ પરિવારો દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું અહેવાલ અલ્પેશ પ્રજાપતિ ભચાઉ વિશ્વ મહાનુભાવોની ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ઘોડ ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની કરનાર બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં માં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ રાજકોટ જામનગર ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો જ્યોતિષી શંકર ઘોર સંપર્ક કરો ડબલ નાઇન ઝીરો નાઇન સિક્સ ઝીરો ટુ નાઇન ટુ એટ એડ્રેસ નોંધી લેશો ટીના હાઉસ ડોક્ટર ભાનજી સ્ટ્રીટ છઠ્ઠી બારી રિંગ રોડ મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો હોટેલવેર કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં ડિનર સેટ મિક્સર પ્રેશર કૂકર તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે નંબર નોંધી લેશો જગદીશભાઈ પટેલ નાઇન ટુ ટુ વન એટ સેવન ઝીરો સેવન વન થ્રી ઝીરો ડબલ ટુ ડબલ સિક્સ સેવન ફોર સેવન મારુતિ જોગડે ડબલ નાઇન થ્રી ઝીરો એટ સિક્સ ફોર ઝીરો નાઇન ફાઇવ વેબસાઇટ ડબલ્યુ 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 ડોટ ધી બોમ્બે સ્ટીલ ડોટ કોમ સરનામું નોંધી લેશો બોમ્બે સ્ટીલ શોપ નંબર સિક્સટીન એન ગોડીજી બિલ્ડિંગ તાંબાકાટા પાયગુની કાલબા દેવી રોડ મુંબઈ ફોર ડબલ ઝીરો ડબલ ઝીરો થ્રી મહારાષ્ટ્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ ડિઝાઇનર સ્ટુડિયો આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયા ચોલી સાઈડર ચણિયા ચોલી રેડીમેડ ગાઉન ફેન્સી ડ્રેસ મટીરિયલ્સ એન્ડ રેડીમેડ ડ્રેસ તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો મુંબઈ દાદર માં વિશ્વાસ સ્થળ અમારું સરનામું નોંધી લેશો શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ હરિરામ મેન્શન બેંક ઓફ મહારાષ્ટ્રની સામે દાદા સાહેબ પાલકે રોડ દાદર ઇસ્ટ મુંબઈ મહારાષ્ટ્ર સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ મોબાઈલ નંબર નાઇન તો તમે રાહકોની જોવો છો આવો તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો